છે,
સામાન્ય માણસ છો, મને ખ્યાલ છે. ચલો આગળ.
બરાબર છે?
હા હા, બરાબર.
વાંધો નથી ને?
ના ના, કઈ વાંધો નથી, કન્ટિન્યુ કરો, બોલો આગળ. તમે રજૂઆત જેવું કરો છો.
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી. અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે. ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની.
બરાબર.
બરાબર છે? આ લાઈવથી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું સાહેબ, મારી વાત સાંભળો તમે.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તમે વિગત આપશો તો હું તપાસ કરું ને.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો. આપ
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ અવાજ નીચો રાખો, શાંતિથી.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
મને સંભળાય છે, મને સંભળાય તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો સરપંચ સાહેબ,
અવાજ એટલો જ છે.
પણ અવાજ સાથે તમે શું,
શાંતિથી.
અવાજ આરે કોઈ તકલીફ છે
તમે રજૂઆત તો
આ
આપને?
લેખિત આપો ને.
ઓફિસ છે, બરાબર, આ કોઈ શાક માર્કેટ નથી, બરાબર?
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે.
શાંતિથી તમે
આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર.
આ તમારી કોઈ આ તમારી કોઈ તમારી કોઈ દલીલ નથી.
આ ઓફિસમાં લૂંટાય છે લોકો. એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી. અમે જાહેર જીવનમાં છીએ, તમે તો ત્રણ દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે, તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરી વાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે, વિડીયો ઉતારતો હોય.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલવો એ બોલો.
સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંડરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ચાલુ કરો, ચાલુ કરો. આ ઓફિસની અંદરમાં તમે રજૂ તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત લખતા જાવ તમે.
હા, તમે મને પહેલી વાર
રાજુભાઈ,
મને મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મળો છો. મૌખિક મૌખિક કઈ ના થાય સરકારમાં, મૌખિક કોઈ વસ્તુ નહીં થાય.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે તમે લેખિતમાં તમે આપો તો ના, મૌખિક સાંભળીશું.
વાત સાચી? તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે,
ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપશો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય રાખો
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
તમે. આ રીતે ઊંચા અમે નથી શીખવતા.
રાજુભાઈ, એક મિનિટ. એમની ભૂલ એમની ભૂલ તમે ના સાહેબ પાડી ને
એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
શું તમે મૌ સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે.
કેમેરો, રીલ્સ, વિડીયો. એક મિનિટ, એક એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
મારી વાત એક મિનિટ, એક મિનિટ, હું હું કહું એટલું સાંભળો છે.
બરાબર, આપો જે બી પુરાવા સાથે આપો. હા બોલો, હા બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા ઓકે બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહેજો, મને કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે.
સાહેબ, સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા ચલો, હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે?
હા ચલો બોલો.
સિસ્ટમને શીખવાડો છો.
હા વેરી ગુડ, સરસ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય છે.
હા તો બોલો બોલો.
તમે નોટ કરાવો કોઈ પાસે.
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ, એક એક માણસને બોલાવીને નોટ કરાવો સાહેબ. સાહેબ, મેં રજૂઆત કરી છે, એ રેકોર્ડમાં મારે બી જોઈએ છે. મેં આટલી રજૂઆત કરી, એ એ એ તો નીકળી જશે.
અરે તમારું તમારું બી રેકોર્ડ થાય છે ને, શું કામ નીકળી જશે?
એ મારું રેકોર્ડ, એક મિનિટ, મારું રેકોર્ડ છે એ એ
તમે ના તો પાડી.
રજૂઆત હોય કરો, રજૂઆત હોય કરો તમે, બીજું બધું વાત જવા દો.
અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ? સાહેબ, મારી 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 જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખી
બધું ક્લિયર થશે.
સાહેબ, મારી
હું
ના પાડી.
મૌખિક, સાહેબ સાહેબ
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
અરે તમે ચોખ્ખું ના પાડ્યું કે મારી
મારી એક મિનિટ, એક
મારી મારી વાત મારી વાત સાંભળો.
ઓફિસમાં વિડીયો નહીં ચાલે.
મારી મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
વિડીયો તમે શરૂઆત તમે કરી સાહેબ.
હું હજી કહું છું, હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
હા સાહેબ,
એક મિનિટ, એક મિનિટ,
છતાં તમારી ઈચ્છા હોય
અમારી વાત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડીયો, એક મિનિટ, એક
બરાબર?
તમે તમે
મિનિટ
અને હું પણ કરું છું,
પહેલા.
દીપકભાઈ, એક મિનિટ, આ
સાંભળો, હું પણ કરું છું.
હા કરો,
વિડીયો,
આ વિડીયો રેકોર્ડિંગના
ઓકે ઓકે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક
આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી
હા તમે ખરા
સેકન્ડ,
તો મારી પર એક્શન લેવાશે.
વતન
એક સેકન્ડ
ઓકે, જે થશે
કઈ કઈ
સાહેબ, સાહેબ વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
તમે તાર રજૂઆત કરો. શેની ખીલી?
એક્શન એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી, બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, અમે ગેર તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો ને તમે આવી રીતે આવું હટ કરવી ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો બોલો. હા બોલો. હમ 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 ગામનું નામ બોલો અને એ જે તે તાલુકો તાલુકો.
આજ દિવસ સુધી આપની લખતા જાઓ.
વેલાડા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો. હા બોલો.
વેલાડા ધ્રા, તાલુકો મૂળી.
ગામ કયું?
વેલાડા વે મૂળી,
વેલાડા, તાલુકો વેળાળા.
અડા અડા વેલાડા.
વેલાડા અને ધ્રા, વેલાડા બે.
ઓકે, વેળાળા. પણ તમારા તરફથી રજૂઆત મને અત્યારે આપી
આપણે લેખિતમાં
અત્યારે આપે છે, તમને લેખિત આપે છે, તમે ઓછી
આપી દો, લાવો.
આ તો ઓલું છે.
એક એક મિનિટ લેતા આવે છે, તમે નોટ કરી લ્યો અથવા તો તમે લખીને આપો, મને આ રજૂઆત મળી છે, વળતા સહી કરીને આપો.
હા લાવો ને, આપી દો, કશો વાંધો નહીં.
એક મિનિટ, એક મિનિટ, આમાંથી થાય છે શું એ કહું સાહેબ, આ નુકસાન ક્યાં છે, અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને.
હમ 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 હમ
આમાં વ્યક્તિગત નથી, અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી, ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો.
હમ
પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા.
જો પહેલી વસ્તુ, તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરરીતિ બાબત, એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને કરવાની.
પણ મને સાંભળો તો ખરા, ક્યાં કરવાની છે હું જાણું છું સાહેબ, પણ આની તકલીફ ક્યાંથી થાય છે, આના બીજ ક્યાં રોપાણા છે એની વાત કરું છું, બરાબર છે?
હમ હા બોલો. હમ
કાંડ ગમે તે થયો છે.
હમ હમ
આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે, ત્યાં એન્ટ્રી કોણ કરે છે? ડેટા એન્ટ્રી વીસી કરે છે.
હમ હમ
રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ, અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ, અમને મકાન મળવું જોઈએ.
હમ
જ્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો સો લોકોએ કરી, એમાંથી માત્ર સત્તર લોકોના ફોર્મ મંજૂર થયા.
હમ હમ
સત્તર લોકો કોણ હતા સાહેબ?
હમ
જે સત્તરેય લોકો સરપંચના પરિવારના, સરપંચના પરિવાર સાથે, સરપંચ સાથે મળેલા અથવા તો જેને તલાટી સાથે સારા સંબંધો છે, યા તો બારણા પાછળથી કોઈએ કઈ વહીવટ કર્યો છે, બરાબર છે?
હમ હમ
સત્તર લોકોના ફોર્મ મંજૂર છે. આ ચાર લોકો એવા છે જેના નામે જમીન નથી, આ ચાર લોકોની પાકી દિવાલ નથી, તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયાની અંદર આ લોકો આવે છે. તેમ છતાં આ બે હજાર ચોવીસ પચીસ વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા. નામ નીકળ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
હા, એક જ મિનિટ, તમે કન્ટિન્યુ કરો. મતલબ આ ચાર વ્યક્તિઓ પાછળ ખરેખર લાભને પાત્ર છે, છતાં એમને અપાતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
દરેકે દરેક પાત્રતા ધરાવે છે, દરેકે દરેક પાત્રતા ધરાવે છે.
સિમ્પલ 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 વન લાઈનમાં, બરાબર? ઓકે, જો હવે આની માટે છે ને તમે આમને લાભ અપાવવા માટે તમારે ડીઆરડી રજૂઆત કરવી પડશે. વીસી ના જે પ્રોબ્લેમ છે, તો વીસી ને જે કીધું કે એક ગેરરીતિ કરે છે, એવું મારા અંદરમાં હું જોયું છે, પણ આમને લાભ ખરેખર પાત્ર છે
હમ હમ એ એ એ અમને બી ખબર છે, પણ એ સાહેબ અત્યારે સમજો ગાંધીનગર છે, બરાબર છે?
કોણ?
ડીઆરડીએ અત્યારે અહીંયા હાજર નથી.
હા, એ તો સાહેબ આપણે સોમવારે સોમવારે હશે સેશન.
સાંભળો સાંભળો, પણ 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 આ પ્રશ્ન ક્યાંથી થયો? એ તો ત્યાં જશું સાહેબ, એને લાભે અપાવી દઈશું. એ તો સમજે, અમારું રોજ આ જ કામ કરીએ છીએ.
હમ
જ્યાં પીડા લોકોની ભેગી થાય ને ત્યારે ઓફિસમાં આવીને આક્રોશ ઠાલવીએ છીએ. અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ.
હમ હમ
આ ચાર લોકોને લાભ અપાવશું, પણ આ જેના કારણે રહી ગયા સાહેબ, એ વીસી ના કારણે રહી ગયા, એટલે આ ઓફિસે અમારી ફરિયાદ છે.
હા, સમજી ગયો, સમજી ગયો.
બીજી વાત સાહેબ કે જેટલા બી વીસી છે, ખાસ નોટ કરજો, અમે એવું નથી ઈચ્છતા કે અમારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર કરવા પડે.
હમ હમ
જેટલા પણ મૂળી તાલુકામાં વીસી છે સાહેબ, જ્યારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે બસો, ત્રણસો, ચારસો, અત્યારે સરગવાના ફોર્મ ભરાણા છે, પાંચસો થી વધારે રૂપિયા લેવામાં આવ્યા.
હમ
જે એક પ્રિન્ટે પાંચ રૂપિયા લેવાના હતા, એના બદલે બે ફોર્મ લૂંટે છે. એ એ એક સેકન્ડ સાહેબ, અત્યારે જ હું તમને કરું છું, તમારી ટીડીઓ ને સમજો,
ટીડીઓને રજૂઆત કરી છે આ બાબત? એટલે ટીડીઓને કહું છું.
પણ ટીડીઓ તો સાહેબ હાજર જ નથી હોતા,
ટીડીઓ બદલી થઈને પાછા પાંચ દિવસ પહેલા આવ્યા સમજો.
ના ના, ચાર
આની પહેલા ટીડીઓ હતા, એને રજૂઆત થઈ ગઈ છે.
હાજર નતા હોતા, તાળું મેલીને આવ્યું.
ત્રણ ચાર ચાર મહિના તો મને ખ્યાલ છે.
અરે ટીડીઓ માં જો હિંમત હોય તો તલાટી વેલાળા ગામના રોજ બપોરે એક વાગે આવે છે, એટલે એને અગિયાર વાગે દસ વાગ્યાનો ટાઈમ છે, હિંમત હોય તો દસ વાગ્યાના ટાઈમે બોલાવી લે. રોજ ડેઈલી સાહેબ એક વાગે આવે છે, સાડા બારે આવે છે.
આ બધી રજૂઆતો જે છે તલાટીની કે વીસીની, જે પણ એમની ઇરેગ્યુલરિટીઝ હોય કે અનિયમિતતા હોય, બરાબર, એકવાર પ્રાઇમરી તમારે ટીડીઓને ધ્યાને મૂકવું જોઈએ. છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત કરો. હું ટીડીઓ પર પણ એક્શન લઈ શકું. તમે સીધી વસ્તુ જે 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 આઈઆરપી છે એ ફોલો કરવી.
સાહેબ, ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ ઓફિસ આવશે?
શું કહો છો?
ડીડીઓ ઓફિસની અંડરમાં ટીડીઓ કામ કરશે?
હા હા, કરશે જ ને.
તો ટીડીઓ થી જ્યારે આ સોલ્યુશન નથી આવતું ત્યારે તો ડીડીઓ ઓફિસમાં રજૂઆત આવ્યા છે.
પણ એ પણ એ જ કહું છું, ટીડીઓને જ્યારે તમે રજૂઆત કરી અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય.
આપને નાયબ ડીડીઓ રજૂઆત કરવા આવ્યા છે.
જ્યારે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.